તમને ખુલ્લી વોર્નિંગ ચેતવણી આપી દો કે પાણી સાચવીને વાપરજો. અત્યારે ગરમી થાય, રાતના ઠંડી લાગે, ક્યાં જાવું? બે દી પહેલા વરસાદ થયો તો હવે કરવું તો હું કરવું કાધરે? તારાને જોઈને જ મારો અડધો થાકોડો ઉતરી જાય હો. હરક પદુડા થતા ગયા તા દુકાને, આવ્યા પાછા કાધરા બેન.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સવારના દીવાબત્તી થઈ ગયા છે. ધારાબેન વહી ગયા છે નિશાળે. અંજુએ જો ફળિયાનું ને હંધાઈ રૂટિનના કામ કમ્પ્લીટ કરી લીધા. ને આજે આપણે અંજુને હેરાન નથી કરવાની, બાકી આપણો વારો પડી જાય. અંજુ ક્યાં ગઈ?
હા રહી.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને સાહેબે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને હમણાં તો તમને બહુ મજા આવતી છે કે સાહેબ બ્લોગની શરૂઆત કરે. મારે છે ને થોડીક રાહત થઈ ગઈ. સવારમાં એ નિરાતે બધા ઘરના વાસી કામ થાય, કંઈ ટેન્શન ન રહે, કેમ કે સાહેબ શરૂઆત કરે છે હમણાં બ્લોગની. તો કંઈ નહીં, હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. આજે સાહેબને શનિવાર છે એટલે મારે એકને જ નાસ્તો કરવાનો છે. પછી માનવ હાટું થઈને નાસ્તો પેક કરીને મોકલવાનો છે આજે, કેમ કે અગિયાર કે બાર વાગ્યાની ટ્રેનમાં જાય છે ને, એટલે નાસ્તો પહોંચાડવાનો છે.
હા,
હજી એક બે વસ્તુ બજારમાં પડી છે. અને હા, આજ તો મારા દિવસની શરૂઆત એવી મસ્ત મસ્ત થઈને કે એની વાત પૂછો. આજ મેં હવાર હવારમાં ઘરે બેઠા માં મોગલના દર્શન કર્યા, કબરાવારી માં મોગલના. કેમ કે માનવ કાલ રાતના ઈ ઈ મંદિર ના કરવું કે ન્યાની કદાચ ઓલી રજના દર્શન થઈ જાય ને તો એ આપણા માટે બહુ મોટા કહેવાય, કેમ કે હુકમ હોય ને ન્યા જાય.
મંદિરના દર્શન કર્યા.
તો માનવ છે ને કાલ રાતના નીકળો તો એના આખા પીજીના સ્ટાફ વાળા બધા ગયા હતી. ચા રાતના અગિયાર વાગે અને સવાર વહેલો લગભગ પાંચ વાગે કે સાડા પાંચે પહોંચ્યો હતો અને પહેલા જ દર્શન મને કરાવ્યા. તો એટલો દિવસ મસ્ત એમ થઈ જાય કે હવાર થઈ મારી અને દિલ ખુશ થઈ ગયું. કંઈ નહીં, હું નહીં તો કંઈ નહીં, મારા માનવ તો કબરાઉ પહોંચી ગયો, દર્શન કરી આવ્યો. બસ એ કેવી ઈચ્છા હતી. હવે જેદી હુકમ થાય ને તેથી હું સાહેબ જાઉં, બરાબર ને?
સો ટકા.
માનવનો હુકમ થઈ ગયો એટલે માનવ જો અચાનક જ નક્કી થયું નીકળી ગયો. કાલે એનું પેપર પૂરું થઈ ગયું, આજે એક્ઝામ નહોતી, બે દિવસની રજા હતી. તો મને કાલે પૂછ્યું, મમ્મી હું જાઉં? મેં કીધું જવાનું જ હોય ને, એમાં કંઈ પૂછવાનું થોડું હોય. તો અત્યારે પાછો રિટર્ન થઈ જાય, એટલે સાંજે તો પાછો એ અમદાવાદ પહોંચી જાય. તો કંઈક આવી મારા દિવસની શરૂઆત થઈ જાય. અને આજ અમારે છે ને પાણી એ દગો દઈ દીધો. આજ પાણીનો વારો હતો પાણી આવ્યું નથી હજી તો, અમારે ઉનાળાની શરૂઆત થઈ નથી હજી તો, શિયાળાનો એન્ડ હાલે છે તો પાણી તંગી થવા માંડ્યા, એટલે અમારે ઉનાળામાં બહુ તકલીફ થવાની છે પાણીની. એટલે થોડુંક એક્સ્ટ્રા પાણીનો સ્ટોર કરીને રાખવો પડશે. અને સાહેબ તમને ખુલ્લી વોર્નિંગ ચેતવણી આપી દો કે પાણી સાચવીને વાપરજો, પછી ભરવા ક્યાં જા હું.
પાણીને નાવા ટાણે હે ને જે એવું ટંગી આવશે ને તો હું છાટ નાખી લઈ આમ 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 કરી લઈ આમ આમ.
હા, એટલી કરકસર કરવા નથી કહેતી, પણ જરૂર હોય એટલું જ વાપરજો. તકલીફ શું થાય કે અમારે જો અમે રહીએ ને એ એરિયામાં ગલી બહુ હાકડી છે, બહુ મોટા રોડ નથી. ગામડામાં હોય ને એવી ગામ કહીએ ને નાની ગલીઓ એવી ગલી છે, એટલે અહીંયા પાણી ટાંકાવાળો આવે ને તો રિક્ષા આવે, અને અમારે પછી તો ઈ ટાંકો મગાવીએ ને તો અમારે વધી પડે, કેમ ક્યાં ભરવું શું કરવું ને એ કાંઈ ખબર જ ન પડે. એટલે એના હિસાબે છે ને થોડું કરકસરથી વાપરીએ તો વધારે સારું. કહેવત છે ને, પાણી ને વાણી સાચવીને વાપરો,
તારી પાસે નવીન નવીન શીખવા મળે.
સમજી ગયા? તો હાલો મસ્ત મસાલાવાળી ચા
હું ચોપડો લઈ લઉં, હું નોટ કરી લઉં. અમુક અમુક ભાષા અંજુની છે ને આપણે નોટ કરવા જેવી હોય.
નોટ કરવા જેવું હોય, શીખવા જેવું હોય, પણ તમે શીખો તો થાય, પણ તમને સવારમાં એક જ હુજે કે બસ અંજુને હેરાન કેમ કરવી, બીજી વાત નહીં.
ક્યાં મેં અત્યારમાં હેરાન કરી? તું હાથે કરીને મને કે કે મને હેરાન કરો.
એ હમ હમ કઈ નહીં, હાલો તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવાની. તમારા ગામમાં કેવી પાણીની તંગી છે એ પણ મને કહેજો, કોણ કોણ કબરાવ માં મોગલમાના દર્શન કરી આવ્યા એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. મારી મસ્ત મસાલાવાળી ચા જો. તો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો અને અત્યારે આવ્યું છે પાણી. તો હવે રસોઈનો ટાઈમ છે, રસોઈ કરવી કે પાણી ભરવું? જો હું અહીંયા ચોરા લઈને બેઠી હતી, ચોરા ફોલવા અને માનવ નાસ્તાની બધી તૈયારી કરતી હતી. તો અત્યારે સાહેબ કેરી લઈ આવ્યા છે અને આમાં લઈ આવ્યા છે લાડવા. શું છે? હમ લાડવા લઈ આવ્યા છે મીઠાઈમાં. અને અત્યારે હવે ફટાફટ મોટર મૂકી દઈએ એટલે જલ્દી પાણી ભરાઈ જાય, નહીંતર મારે ક્યાંય નહીં પહોંચાય, કેમ કે ધારણ તેડવાનો ટાઈમ થઈ જાય ને અગિયાર વાગે તો એને પાર્સલ દેવા જવું છે. તો બધે કેમ પહોંચવું ને એ કાંઈ ખબર નથી પડતી. તો જો કંઈક કંઈક એવું થાય કે પાણી ટાઈમ ટેબલ વગરનું આવે ને, આના કરતાં કાલ સવારે આવ્યું હોત ને તો કોઈ ટેન્શન નહોતી, કાલ સવારે ભરાઈ જાત. હવે અત્યારે થોડીક ભાગમ ભાગ થાય, કંઈ નહીં. હાલો રસોઈમાં મોડું થાય, સાહેબ મોટર ચડાવે છે, આ બાજુ પાણી આવે છે ને આ બાજુ મોટર મૂકી દઉં એટલે ફટાફટ પાણી ભરાઈ જાય. ચાલો હું થોડીક સાહેબની મદદ કરી દઉં કે નાસ્તો પેક કરી દઉં ફટાફટ.
તું તારું કામ કર, હું કામ આ કામ પતાવી દઉં.
સારું હાલો, તો હું છે ને માનવનો નાસ્તો પેક કરી લઉં. એટલે જો આમાં નાની મોટી બે કેરી લઈ આવ્યા છે સાહેબ, તો આમાંથી હું બે ત્રણ મોટી કેરી કાઢી લઈશ. આ સાહેબ ડાઘવાળી છે, સારી તો એ છે ને.
હા હા હા, એ સુધારીને જોઈ લીધી હજુ અંદરથી સફેદ જ છે.
તો તો આમાંથી હું બેથી ત્રણ કાઢી લઈશ ને બે ચાર એવી નાની ખાખડી કાઢી લઈશ. અને અહીંયા છે આ લાડુ ચણાના લોટના, તો ધારાને બહુ ભાવે છે એટલે બેથી ચાર લાડુ કાઢી લઉં ને બાકીના બીજા માનવ હાટું થઈને પેક કરી દઉં. અને આમાં છે સેવ બુંદી, ગાંઠિયા, મમરા, તીખા ગાંઠિયા, એવું બધું છે, અલગ અલગ નાસ્તો.
આ પોતા હે, જા તાજા હે.
તો હાલો ફટાફટ આ ઠેલામાં પેક કરી અને ઠેલાને સીવી લઉં એટલે સાહેબ જાય આ પાર્સલ દેવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
અંજુ જો અહીંયા લાડવાની પેકિંગ કરે છે, બમ પેક કરતા હોય ને એ રીતના.
પણ બહુ ખુલી ન જાય એમ.
એ કાંઈ ન ખુલે અંજુ, બે ખાલી કટકા આવી જાય તો ઘણું થઈ જાય.
હવે બરાબર જો, હવે આમાં મૂકી દે.
હજી એમાં મૂકી, હજી બે જબલા દઉં એમાં પેક કરી દે.
નહીં કઈ નહીં, જેટલો યાદ આવ્યો ને એટલો નાસ્તો ભરતી જાઉં.
હે
નાનો જીવ છે ને એમ થાય કે આ મોકલી દઉં, ઓલું મોકલી દઉં, પણ થેલાની થોડી તકલીફ હતી. હવે આને છે ને સોય દોરાથી સીવી લઉં કા કાગળ મૂકી એટલે થઈ જાય.
હા હા વ્યવસ્થિત મૂકી દે એટલે હું ઉપાડવામાં વાંધો ન આવે એ લોકોને. ચાલો જો આ આ જો કેવી રીતના થેલી સીવીને પેકિંગ કરી લીધું પાર્સલ આખા આખું. શું પેલા કોથરા સીવવા જતી?
હા, કોથળા સીવવા જતા હોય ને જ આવડે તો તમારે પાર્સલ મોકલવાથી મતલબ છે કે બીજાથી મતલબ છે? કયો પેલા તો થઈ ગયું ને.
આવું કાલે નહોતું.
હવે વિચારે વિચારવા વાળા જો રેડી
રેડી રેડી.
પાર્સલ આમ પેક કરે.
હાલો તો હું નીકળું.
હા, તમે ફટાફટ દઈ આવો.
હા
હું પાણી ભરી લઉં.
હા ભલે હાલો.
હેલો ફ્રેન્ડ, તો અત્યારે બપોરની રસોઈ થઈ ગઈ છે. શાક, દાળ, ભાત, સંભારો, લોટ બાંધી લીધો છે. બસ હવે રોટલી કરવાની છે. અને સવારની ટીવી ચાલુ છે. જો અવાજ કરવાનો ટાઈમ નથી મળ્યો કે એમાં અવાજ કરીએ, એમને એકલી એકલી ચાલુ છે તો ભલે ચાલુ રહી, ધારા આવશે તો એ ચાલુ જ કરવી પડશે. ને ટાઈમ થયો છે સવા બાર વાગ્યાનો. પાણી બધું ભરાઈ ગયું છે. આ બાજુનું ઓલી બાજુ બે બાજુ ફરિયા ધોઈ નાખ્યા છે. અને જો નળી હજી અહીંયા જ પડી છે, મોટર અહીંયા જ પડી છે. અને સવારની હું આ પાંચમું કે છઠ્ઠું આમરું છે, આમરી ખાઉં છું હાથેલી, એવી મસ્ત ખારીને ખાટી લાગે, ખાવાની બહુ મજા આવે છે. તો તમે આ હાથીને ટ્રાય કરજો, બહુ મસ્ત થાય. મને તો બહુ જ ભાવે, ધારાને બહુ ભાવે. આજે સવારે ધ્યાન પડી ગયું ને તો એક ખાધી, પછી એમ થાય કે લાઈને હજી એક ખાઈ લો, તો પાંચ છ ખાઈ લીધી. આ પાંચમી કે છઠ્ઠી છે. તો કંઈ નહીં, હાલો હવે ધારા આવતી જઈશે. ધારા આવે ને એટલે એને કપડાં બદલાવીને પછી રોટલી માંડું. અને સવારમાં પાણી આવે ને તો બધાય કામનું મેનેજ થઈ જાય, પણ આ ટાઈમ ટેબલ વગરનું પાણી આવે ને તો એવા હેરાન થઈ જઈએ ને, રસોઈ કરવાની, પાણી ભરવાનું, ધારાને તેડવા જવાનું, એમાં આજ તો માનવનો નાસ્તો પેક કરવાનો, તો બધુંય કામ ભેગું થયું હતું. એટલે અણધાર્યા કામ આવે ને ત્યારે એવું જ થાય.
મેં કીધું તું મમ્મા, મેં કીધું તું કે હે ને હે ને નહીં જ આવે પાણી.
જો આવી ગઈ, જો એવું આવ્યું ને આવ્યું, અટાણે આવ્યું. જય શ્રી કૃષ્ણ ધારાબેન, જય માતાજી. પાર્સલ દઈ આવ્યા?
હા હાજી
દઈ આવ્યા ને? સારું હાલો, ઘડીક તો હા હેરાન થઈ ગઈ હો, વાંથી વાન વાંથી વા દોડા દોડી.
હા.
તારા હા ધારા ખાવું નહીં? મારે ખાવું. રાધેશ્યામ હાલે દો. હા જો તારા નહીં બહુ ભાવે. રાધેશ્યામ
રાધેશ્યામ.
હમ હાલો તો હું મારે રોટલી કરવી. બપોર છાશ વાળો રોટલો વઘારેલો ખાવું ને મારી દીકરી હાટુ ભેગું એ ખાય.
એના ભેગું આ ખાય.
પેપર કેવું ગયું કુલુડી? હે કાલી?
નાના થોડાક નાના અક્ષર કર્યા આવે કે નહીં માર્કનું જો.
હા, એ તો હું જો આવે કે નહીં. અને શરદી તો જો મૂંઢી ગઈ છે ધારાને. આ બે દિવસથી વાતાવરણમાં ફેરફાર થયો ને એમાં થોડીક પછી વધારે વધી ગઈ. મારા બે છોકરાઓને વાતાવરણની એલર્જી છે. શિયાળામાંથી ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું કા. અત્યારે ગરમી થાય, રાતના ઠંડી લાગે.
હમ
ક્યાં જાવું? બે દી પહેલા વરસાદ થયો તો હવે કરવું તો શું કરવું કા ધારે? ભગવાનના નંબર હોય તો ફોન કરીને. આ તમે શું કરો છો બાપા?
ફાઈટું ફાઈટું ફાઈટું.
હાલો તો મળ્યા થોડીક વાર રહીને ધારા આવે ને ધારાને જોઈને જ મારો અડધો થાકોડો ઉતરી જાય હો.
હમ
હે ધારા?
ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગવા આવ્યા છે. અંજુ બનાવે છે વઘારેલો રોટલો.
હાલો આવી જાઓ બધા, ગરમા ગરમ છાશવાળો વઘારેલો રોટલો ખાવા તૈયાર થઈ ગયો છે. હું સાહેબની જ રાહ જોતી હતી કે સાહેબ આવે પછી વઘારું, કેમ કે આ ગરમ ગરમ જ ભાવે. એટલે જ આજ મેં સવારે નાસ્તામાંય નહોતો બનાવ્યો, ધારાય નહોતી ને સાહેબને શનિવાર હતો, પછી મારે એકલીને ખાવાની ન મજા આવે, તો મેં કીધું બપોરે જ બનાવીશ કે.
હમ
તો હાલો તૈયાર જ છે, બેસી જાય એટલી વાર તો થાળી તૈયાર કરું. આવી જાવ બધા બપોરા કરવા. એવું હાલો ફ્રેન્ડ, તો થાળી થઈ ગઈ છે તૈયાર, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ચોરી બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો, ખાખડીનું કાચું, ગડગડિયા લાડવા અને વઘારેલો રોટલો. અને છાશ અત્યારે સાહેબને ખાવી નથી એટલે છાશ પછી, બરાબર ને સાહેબ?
હમ
તો કંઈ નહીં, હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા. મારા ને તારાને તો ખાલી વઘારેલો રોટલો જ ખાવાનો છે. એવું લાગશે તો થોડાક દાળ ભાત ખાવું, નહીં તો શાક રોટલી ખાવાની કઈ ઈચ્છા નથી, કેમ કે મારા ને ધારાનો ફેવરેટ રોટલો છે આ.
હું મને મને શાક ભાત
તો હાલો અમે બપોરા કરી લઈએ, તમે આવી જાઓ અમારી હારે બપોરા કરવા.
આખું બરગી
ને કોનો કોનો ફેવરેટ છે વઘારેલો રોટલો એ પણ મને કહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
આખું બરગી બટ
ઉપર બેસી જતો હરખી, પછી વાતું કરે.
એની બેન
હું કેમ તાર ભેગી નિશાળ આવતી હોય, બધાને ઓળખતી હોય, ઘેરિયા ને સ્વરા ને ઓલી ને ઓલી ને. હે
યાદ તો કરવા દે એનું નામ.
હા, યાદ કર લે. તો હું ઠામ મૂકેલો તો યાદ આવી જાય. તારા બપોર વચાર થોડીક વાર હુઈ જાય. બેન મારે કેટલા કામ છે તમે
હવે ધારા મને યાદ આવી ગયું, તારે હુઈ જવાનું છે.
આ ચોપ
હવે આગળ તારી મમ્મી ઠામ ઉટકી લે એટલે તારે હુઈ જવાનું છે. બહુ યાદ આવી ગયું મને.
ખાલી વાતો કરે, આપણે ઓળખતા ન હોય.
એનું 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 નામ શું હે?
શું છે?
આગળ કેવું કીધું તું? હે જમતા જ ત્યાં ધરામ જતો.
હા,
મેં કીધું ભારત માતા ફોન ચાર્જિંગમાં મૂકી દે, એટલે ભારત માતા કામ થોડું કરે.
તો ભારત માતા બે લાડવા તો ખાઈ ગયા.
હા, ભારત માતા બે લાડવા કરતા કામ ન કરે. ભારત માતા, ભારત માતા વાતુડા છે બહુ.
હા હા હાલો, હવે બપોર પછી આપણે વાત.
હાલો, આ સમજી ગયા, અમે સમજી ગયા, તારી મમ્મી સમજી ગઈ, એનું નામ શું છે ને એ સમજી ગઈ. હાલો.
નહીં નહીં.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર ને દસનો. ધારા હુતી છે, તો પહેલાં તો હું લાઇટ બંધ કરી દઉં ને પછી તમને અત્યારે ચાર વાગ્યાનો મારા ફરિયાનો નજારો બતાવું કે અત્યારે છે ને કેવો નજારો હોય. હાલો, કેમ કે ધીમે ધીમે મિની પગે જવું પડશે. જો આખી પીપર છે ને કાળી કોહની ભરી છે, જે કાળા કોહા આવે ને એ. જો અત્યારે તમે જો અડધી પોણી કલાકથી આ એટલો દેકારો કરે છે ને કે એની વાત પૂછોમાં. જો અહીંયા એક ચક્કી બેઠી છે, દેખાય ગરબા પાસે. જો બપોરે તો એટલા બધા પંખી હોય ને અમારા ફરિયામાં કે એનો એવો મીઠો અવાજ આવતો હોય ને એવું લાગે કે જાણે હાલેડા ગાય છે ને આપણે નીંદર આવે છે. મીઠો અવાજ સંભળાય. જો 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 જીરી કે અવાજ થાય ને એટલે ફર ફરીને બધા ઉડી જાય. પણ હું છે ને શાંતિથી અહીં ઊભી રહું ને પછી તમને બતાવું. સવારે તો નજારો હોય જ આ, પણ અત્યારનો એવો જ નજારો. આખો દિવસ અમારા ફરિયામાં અલગ અલગ પંખીડા આવે, ગાંઠિયા ચણે, પાણી પીવે ને એવો મીઠો કલરવ કરે ને કે એની વાત પૂછોમાં, એટલે તો મજા જ આવી જાય. જો હવે છે ને થોડીક વાર હું નહીં બોલું, હાવ શાંત થઈ જાય. ફ્રેન્ડ મજા આવી ગઈ ને? તો આખો દિવસ જો આવો મીઠો છે ને કલરવ ને ચકલાઓનો અવાજ સાંભળવાની મજા આવે. અને એમાંય દેશી ચકલીને ચકો જે બોલે ને એ તો મને સાંભળવું બહુ જ ગમે. જો ફરી પાછો એનો અવાજ આવે છે જો. અને એણે તો છે ને જો અહીંયા ઘર બનાવ્યું છે, આમાં આ ગરબો છે ને એમાં અને આમાં બે જગ્યાએ એને છે ને માળો બનાવ્યો છે ચકી એને ચકાએ. ને હમણાં થોડીક વાર થાય ને સાડા પાંચ પોણા છ થા જેવો ટાઈમ થાય ને એટલે લેલાયડા આવી જાય. લેલાય તો એક ધારા એવા કલકલ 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 કરે ને એટલે મજા જ આવી જાય. તો કંઈક આવું વાતાવરણ હોય આખો દિવસ અમારા ઘરનું એટલે મજા જ આવે. એવું ન લાગે કે આપણે એકલા છે, એમ થાય કે કોકનો હથવારો છે, એટલે ટાઈમે વયો જાય, ઘરના કામ કરવા એ ઉકલે. તો કંઈક આવી રીતના અમારો આખો દિવસ જાય, મજા જ આવી જાય. ડેલીને બહાર જવાનું મન જ ન થાય કે ડેલીને બહાર જાય કે ઘડીક વાર બેહીએ, કેમ કે ઘરમાં જવું મસ્ત કુદરતી નેચરલ વાતાવરણ હોય તો પછી બહાર કોણ જાય, ન જ જાય ને. તો હાલો, હવે મારે થોડીક માંડવી પડી છે ફોલવાની, ફોલી લઉં, પછી રોંઢાના બધા કામ કરી લઉં, મસ્ત મસાલાવાળી ચા પી લઉં. આજ તો ધારાને કંઈ હોમવર્ક કરાવવાની ઉતાવળ નથી, કેમ કે કાલે રવિવાર છે એટલે નિરાતે હોમવર્ક કરાવીશ તો એ હુતી ત્યાં લગીને હુવા દઈશ ને હું મારા બધા બાકીના કામ કરીશ. તો મળીએ થોડીક વાર રહીને.
તો ફ્રેન્ડ, તો હું ધારા થઈ ગયા છે તૈયાર અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. તો સીધ જવું છે ધારા?
આ દુકાને.
દુકાને જવું છે. તો હાલો જઈએ દુકાને અને જોઈએ સાહેબ શું કરે છે, ત્યાં જઈને મળીએ. હાલો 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 હાલો. ધારા બેન જાય છે આગળ આગળ, જો ને રમકડું લીધું છે. હાલો, દુકાન છે બંધ. હું ધારાભાઈ દુકાને પહોંચ્યા તો તો હવે ફોન કરવો જોઈએ કા સીધ ગયા. એક જ તાળું માર્યું એટલે ક્યાંક ગયા છે એટલામાં. ધારા મનુભાઈ,
મનુભાઈ, પપ્પા ક્યાં?
પપ્પા ગયા છે ઓલા ભાઈ ભેગા, હંડલા વાળા ભેગા. મને કહેતા પણ મારે કામ હતું એટલે હું ન ગયો.
ઓહો, હમ
તમે બે જાઓ.
કઈ નહીં, હાલો બીજું હું તો હવે જાય પાછા ઘરે.
હા,
માયા
હું કહું દુકાને જાય ના, મેં વળી ફોન ન કર્યો ને ફોન કર્યા વગર નહીં આવી. મેં કીધું હમણાં કીધી ની ગઈ નથી તો હાલો દુકાને આટો મારી આવી. તો કઈ નહીં, હાલો હવે જઈએ પાછા ઘરે.
નહીં,
નહીં નહીં, હા અહીંયા આવ્યા તો પોપટ ફોન કરવાની જરૂર હતી.
છોકરાનો જન્મદિવસ છે આજે.
હે સારું, હાલો તો મળ્યા. હરખ પદુડા થતા ગયા તા દુકાને, આવ્યા પાછા. કા ધારાબેન,
મેં કીધું તું જ કે નહીં જ આવે પપ્પા.
શું કીધું તું? હું નહીં જ આવે. કઈ નહીં, હાલો હવે ધારાબેનને હોમવર્ક કરાવી દઈએ. અને હવે હું ઓલી ખોબો એક માંડવી પડી ફોલી લઉં, બીજું તો શું કરું? અત્યારે તો રસોઈ નથી બનાવવાની, થોડું ઘણું પડ્યું, મારી દીકરી બે ખાઈ લે. હું કા બેન?
હવે નહીં કર્યું.
અરે તો તો મારું હવે ન કરતો લેસન.
પાંચ કરવાનું કામ હું છેલ્લે રાખીશ.
સારું હાલો તો મળ્યા.
જો મારી મમ્મી ફોલે છે માંડવી ને હું કરું છું લેસન. જો
માંડવી ફોલવી પડશે ને, શું કરવું બીજું? અટાણે હવે ટાઈમ થઈ ગયો છે છ વાગે, છ વાગે શું કરવું? હમણાં દીવાબત્તી ટાઈમ થઈ જાય. હાલ હાલ ફટાફટ તું લેસન લઈ લે તો માંડવી ફોલ લો. હાલો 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 પછી મળ્યા.
હાલો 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 હાલો, પછી મળો, બાય બાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને સાહેબ આવી ગયા છે સવા આઠ વાગ્યાના. મેં કીધું થોડાક ફ્રેશ થઈ જાય ને પછી નિરાયતે અહીં બેહાડી અને પછી આપણે સવાલ જવાબ કરીએ કે અઢી મણનું તાળું મારીને તમે સીધ ગયા હતા એ પહેલાં કયો. મેં ફોન કર્યો હતો, મનુભાઈએ ફોન કર્યો હતો, અડધી કલાકનું કીધું હતું તમે. તમે અડધી કલાકની માથે પાંચ મિનિટ અમે દુકાને બેઠા, મનુભાઈની દુકાને, આપણી દુકાને નહીં.
હમ તમે દુકાને અહીં ઘરે પહોંચાય છે ને તે હું આવ્યો છે.
એ તો અમારો વાક નહીં. મને સપનું તો ન આવે કે મારા ઘરવા ઘરવાળા હવે આવતા જ હશે કે હું થોડીક વાર હજી બેહું. પછી હું ધારા બે આવતા રહ્યા. મારી પાસે ચાવી હતી દુકાનની હો, દુકાનની ચાવી નહોતી એમ નહીં, પણ ત્યાં એકલા એકલા બેહીને શું કરવું?
દુકાન ખોલીને બેહાય ને હજુ.
મેં કીધું રોજ સાહેબ મને હેરાન કરે નસું ખેંચો ને તો હાલો હું આજ જાઉં ને સાહેબને હેરાન કરું ને પૂછું દુકાને શું કરે.
આ તો સાહેબ સાહેબ હાજરમાં ના આવ્યા.
ત્યાં સાહેબ કે હું હાજર હોય તો કે તું આવી મારે નસું ખેંચે ને. એ પેલા જ નીકળી ગયા. કેવા છે જવજી, મને કેવી હવાર હેરાન કરે. આજ મારે કેટલું કામ હતું ને તો મેં મૂકી દીધું ધારાને કહો હાલ આપણે બે જાય દુકાને. તો મા દીકરી બે અહીંથી હરખ પદુડિયું થાતી આવી. કા તારે કઈ નહીં, જો આવું થાય કઈ વાંધો નહીં, આપણા ભાગ્ય.
ક્યારેક ક્યારેક એવું થઈ જાય, ક્યારેક એવું થઈ જાય.
આજ તમારા નસીબ હારા હતા, કાંઈ વાંધો નહીં, આજ નહીં તો બે દી પછી હું આવીશ તો ખરી જ. ઓચિંતું ઓલું ચેકિંગ ન આવે, ઇન્કમ ટેક્સની રેડ પડે એમ રેડ પડે.
ઇન્કમ ટેક્સની રહે તો આ ટીવીમાંથી નહીં જોઈ શકતું.
હા કેમેરા છે, મારા ફોનમાં છે, ટીવીમાં છે, વાઈફાઈ છે, એટલે દુકાનના કેમેરા કનેક્ટ છે, એટલે અહીં ઘેર બેઠા મને દુકાન દેખાય.
કોક દી ટીવીમાંથી બતાવજે તું,
પણ મને એવી છે ને આદત નથી કે માથે આમ રેકી કરવાની કે ચોકી રાખવાની કે મારા ઘરવાળો ક્યાં જાય, શું કરે શું નહીં. એ એના કામમાં વ્યસ્ત હોય, હું મારા કામમાં વ્યસ્ત હોય, એટલે તો એવું કંઈ જોવાનું હોય નહીં. એટલે મને એવો ટાઈમ નહીં હોય, કંઈક ટાઈમ હશે તો તમને બતાવીશ કે સાહેબ દુકાને શું કરે છે એ બતાવીશ, કેમેરા છે કને કંઈ.
એક દી બતાવજે, આ કેમેરા બતાવજે.
તો કંઈ નહીં, હાલો ઘણી બધી વાતો કરી લીધી અત્યારે. સાહેબને શનિવાર છે, હજી હનુમાન દાદાના મંદિરે જવાનું છે સાહેબને.
મને મને આવું હો.
બસ મને મને તો ચાલુ જ હોય ધારાનું, અને મારે ને ધારાને બેને જમવાનું છે, તો હવે જોઈએ બપોરનું પડ્યું છે તો કંઈક જુગાડ કરશું ને મારી દીકરી જમી લેવું. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ભોલેનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગિરનારી.
ધારા.
જય ગિરનારી.